શું પાઇલ્સની તકલીફ જીવન મુશ્કેલ બનાવી રહી છે? ચાલો રસોડાની એક સામાન્ય વસ્તુના સંભવિત ફાયદાઓ પર ઊંડાણપૂર્વક નજર કરીએ. નમસ્તે, તંદુરસ્ત ટીવીમાં આપનું હાર્દિક સ્વાગત છે. અહીં આપણે મળીને વાત કરીશું સ્વાસ્થ્યના રહસ્યો અને એવી સરળ health tips વિશે જે જીવનને સ્વસ્થ, ખુશાલ અને ઉર્જાથી સભર બનાવશે. આ માત્ર એક વાતચીત નથી, પણ સ્વસ્થ અને સુખી જિંદગી તરફની એક રોમાંચક સફર છે. તો ચાલો આ સફરમાં જોડાઓ અને આજની ચર્ચામાં નવું કંઈક જાણીએ. આજે આપણે વાત કરવાના છીએ પાઇલ્સ એટલે કે બવાસીરની તકલીફ વિશે, અને સાથે એ પણ જોઈશું કે એક જાણીતો ઘરેલું ઉપાય અજમો એમાં કઈ રીતે મદદરૂપ થઈ શકે છે એવું કેમ ઘણા લોકો માને છે.
બરાબર. પાઇલ્સ, જેને મેડિકલ ભાષામાં હેમોરોઇડ્સ કહેવાય, એમાં ગુદામાર્ગની અંદર કે આમ બહારની બાજુએ પેલી નસોમાં સોજો આવી જાય છે.
ઓહો, એટલે નસો ફૂલી જાય એમ?
હા, બરાબર. અને એના લીધે પછી ખંજવાળ આવે, અસ્વસ્થતા લાગે, દુખાવો પણ થાય, ખાસ કરીને શૌચ વખતે. અને ક્યારેક તો લોહી પણ પડે છે.
અચ્છા, પણ આ થાય છે શા માટે? મતલબ કોઈ ખાસ કારણ હોય છે?
જી, કબજિયાતમાં શૌચ વખતે જોર વધુ કરવું પડે એટલે પેલી નસો પર દબાણ આવે અને ફૂલી જાય. બસ, આ જ છે પાઇલ્સ.
સમજાયું. તો પછી અજમાની વાત કેમ આવે છે આમાં? એ તો આપણે પાચન માટે વાપરીએ છીએ, ખરું ને?
એકદમ સાચી વાત. જુઓ, પરંપરાગત રીતે જ અને ઘણા ઘરોમાં આજે પણ અજમાનો ઉપયોગ પાચન સુધારવા માટે થાય છે અને ખાસ તો કબજિયાત ઓછો કરવા માટે. અને આપણે હમણાં જ વાત કરી કે કબજિયાત જ પાઇલ્સનું મૂળ કારણ બની શકે છે. એટલે ઘણા લોકોનો અનુભવ એવો રહ્યો છે કે અજમો પેટ સાફ લાવવામાં, ગેસ જેવી તકલીફો ઓછી કરવામાં મદદ કરે.
એટલે આડકતરી રીતે ફાયદો થાય એમ.
હા, બરાબર. આડકતરી રીતે પાઇલ્સની તકલીફમાં રાહત મળી શકે એવું મનાય છે.
રસપ્રદ. તો આ અજમાનો ઉપયોગ કરવાની કોઈ ચોક્કસ રીતો ખરી જે ઘરે સહેલાઈથી કરી શકાય?
જી, ચોક્કસ. એવી ચાર રીતો છે જે ઘણી પ્રચલિત છે અને લોકો અપનાવે છે. પહેલી છે અજમાનું પાણી.
અજમાનું પાણી, એ કેવી રીતે?
બહુ સહેલું. એક ચમચી જેટલો અજમો લેવાનો, એને એક ગ્લાસ પાણીમાં નાખીને 5-7 મિનિટ ઉકાળવાનો. બસ, પછી ગાળી લો અને થોડું નવશેકું હોય ત્યારે સવારે ખાલી પેટે પી લેવાનું.
ઓકે. એનાથી શું ફાયદો થાય એવું કહેવાય છે?
એમ કહેવાય છે કે આનાથી પાચનતંત્ર સક્રિય થાય, કબજિયાત, ગેસ, એસિડિટી જેવી તકલીફોમાં રાહત મળે અને કદાચ સોજામાં પણ થોડો ઘટાડો થાય.
આ તો સાવ સહેલું છે. બીજી કોઈ રીત?
હા, બીજી રીત છે અજમો અને ગોળનું મિશ્રણ.
અજમો અને ગોળ.
હા.
સાથે?
હા, એક ચમચી અજમાને ધીમા તાપે શેકી લેવાનો, પછી ઠંડો પડે એટલે એનો પાવડર કરી દેવાનો. હવે આ પાવડરને થોડો ગોળ લઈને એની સાથે બરાબર મિક્સ કરવાનો, ખાંડીને કે મિક્સરમાં ફેરવીને.
ઓકે.
પછી એની નાની નાની ગોળીઓ વાળી લેવાની, લગભગ 10-12 જેટલી બને. રાત્રે જમ્યા પછી એક ગોળી લેવાની, એવું ઘણા લોકો કરે છે. કહે છે કે એનાથી પાચન શક્તિ વધે છે.
અચ્છા, ગોળી બનાવીને રાખી શકાય એ સારું કહેવાય, વ્યવહારુ છે. અને ત્રીજી રીત કઈ છે?
ત્રીજી છે અજમો અને વરિયાળી, બંને સાથે.
ઓહ, વરિયાળી પણ?
હા, અડધી ચમચી અજમો અને અડધી ચમચી વરિયાળી. એને એક કપ પાણીમાં નાખીને 5એક મિનિટ ઉકાળવાનું, પછી ગેસ બંધ કરીને વાસણ ઢાંકી દેવાનું અને 10 મિનિટ એમ જ રહેવા દેવાનું. પછી ગાળીને દિવસમાં એક કે બે વાર જમ્યા પછી પી શકાય. આનાથી પણ પાચન અને કબજિયાતમાં ફાયદો થતો હોવાનું મનાય છે.
સરસ. અને તમે કહેતા હતા ચાર રીતો છે, ચોથી કઈ?
ચોથી રીત છે અજમો અને છાશ. એક ચમચી અજમાને હલકો શેકી એનો પાવડર કરી લેવાનો. એમાંથી અડધી ચમચી પાવડર લેવાનો અને એક ગ્લાસ તાજી છાશમાં મેળવી દેવાનો.
છાશ સાથે?
હા, બપોરે જમ્યા પછી આ છાશ પીવાની. છાશ તો ઠંડક આપે જ છે અને અજમો પાચનમાં મદદ કરે, એટલે આ કોમ્બિનેશન પણ પાઇલ્સના લક્ષણોમાં રાહત માટે સારું ગણાય છે ઘણા લોકો માટે.
વાહ, આ ચારેય રીતો ખરેખર ઘણી ઉપયોગી લાગે છે. પણ એક વાત પૂછું, શું ફક્ત આ અજમાના ઉપાય કરવાથી બધું ઠીક થઈ જાય કે પછી બીજું પણ કંઈક ધ્યાન રાખવું પડે?
અરે, ખૂબ જ સારો સવાલ પૂછ્યો. જુઓ, ફક્ત આ ઉપાયો પર આધાર રાખવો એ પૂરતું નથી અને કદાચ યોગ્ય પણ નથી. પાઇલ્સમાં રાહત જોઈતી હોય અને લાંબા ગાળે સારું સ્વાસ્થ્ય જોઈતું હોય તો જીવનશૈલીમાં ફેરફાર કરવો બહુ જ જરૂરી છે.
જેમ કે શું ફેરફાર?
જેમ કે સૌથી પહેલું તો ફાઇબરવાળો ખોરાક વધુ લેવો. ફળો છે, શાકભાજી, આખું અનાજ, કઠોળ, આ બધું ખાવાથી કબજિયાત રહેતો નથી.
બરાબર.
બીજું, પાણી ખૂબ પીવું. દિવસમાં ઓછામાં ઓછું 8-10 ગ્લાસ. એનાથી મળ નરમ રહે છે, એટલે શૌચ વખતે તકલીફ ઓછી થાય.
હા, એ પણ જરૂરી છે.
અને ત્રીજું, નિયમિત કસરત. ભલે થોડી જ કરો, રોજ 20-30 મિનિટ ચાલવા જાઓ, યોગા કરો, કોઈ હળવી કસરત કરો. એનાથી પણ ઘણો ફાયદો થાય છે.
એટલે કે આ ઘરેલું ઉપાયની સાથે સાથે આ બધું પણ કરવું જોઈએ.
ચોક્કસપણે, આ એક સંપૂર્ણ અભિગમ છે.
અને મારે એ પણ ઉમેરવું છે કે આપણે જે આ બધી વાત કરી એ ઘરગથ્થુ ઉપચારો છે, જે ઘણા લોકો વર્ષોથી અપનાવતા આવ્યા છે.
બિલકુલ. અને એટલે જ એ યાદ રાખવું ખૂબ જ મહત્વનું છે કે આ બધા ઉપાયો ઘણાને મદદ કરે છે, પણ એ કોઈ ડોક્ટરી સારવારનો વિકલ્પ નથી. જો તકલીફ ગંભીર હોય, લાંબા સમયથી ચાલતી હોય, દુખાવો કે લોહી પડવાનું બંધ ન થતું હોય અથવા આ ઉપાયોથી કોઈ ખાસ ફરક ના લાગતો હોય, તો સહેજ પણ સંકોચ રાખ્યા વગર ડોક્ટરની સલાહ લેવી જ જોઈએ.
તો?
એ અત્યંત જરૂરી છે. પાઇલ્સ માટે ખૂબ જ અસરકારક મેડિકલ સારવાર ઉપલબ્ધ છે. એને અવગણવી નહીં.
ખૂબ જ સાચી અને મહત્વની વાત કહી. તો આજે આપણે સમજ્યા કે અજમા જેવી સામાન્ય રસોડાની વસ્તુ પાઇલ્સમાં કઈ રીતે રાહત આપી શકે છે. તેવું કેમ માનવામાં આવે છે તેવું પણ જોયું, પણ સાથે એ પણ જોયું કે સ્વસ્થ જીવનશૈલી અપનાવવી અને જરૂર પડે તો તબીબી સલાહ લેવી કેટલી અનિવાર્ય છે. આજની ચર્ચા પછી એક વિચાર આવે છે કે આપણા રોજિંદા ખોરાક અને જીવન જીવવાની રીતની નાની નાની બાબતો પણ લાંબા ગાળે આપણા સ્વાસ્થ્ય પર કેટલી મોટી અસર પાડી શકે છે, નહીં? આશા છે કે આજની માહિતી ઉપયોગી નીવડી હશે. જો તમને આ ચર્ચા ગમી હોય તો LIKE જરૂર કરજો, તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરજો, તમારા વિચારો નીચે કોમેન્ટમાં જણાવજો અને હા, અમારી ચેનલ તંદુરસ્ત ટીવીને SUBSCRIBE કરવાનું ભૂલશો નહીં. હંમેશા સ્વસ્થ રહો, ખુશ રહો. મળીશું આવતા એપિસોડમાં નવી જાણકારી સાથે.